વડાપ્રધાન વડોદરા ખાતે આવનાર હોય ત્યારે VMC કચેરી ખાતે આ બેઠક યોજાઈ હતી. 26મી મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરા આવનાર હોય ત્યારે વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તથા સ્થાયી સમિતિના અધ્યક્ષ મેયર પિંકીબેન સોનીની આગેવાનીમાં તમામે તમામ અધિકારીઓ જે છે તેઓની ઉપસ્થિતિમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમને લઈ તેઓ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
અને વડાપ્રધાન શ્રી ઓપરેશન સિંદૂર આખે ભારત દેશને પાકિસ્તાન વિરુદ્ધ જે મુંહતોડ જવાબ આપ્યો છે, એ આપ્યા પછી ગુજરાતમાં પહેલીવાર માન્ય વડાપ્રધાન શ્રી આવી રહ્યા છે, એટલે એમની સ્વાગત અને સન્માન કાર્યક્રમ વડોદરાના નાગરિકો દ્વારા માન્ય વડાપ્રધાનશ્રીને એરપોર્ટ બહાર અને એરપોર્ટ સર્કલની નજીકમાં એમની સ્વાગત અને સન્માન કાર્યક્રમ કરવાના છે. એ બાબતમાં આયોજન કરવા માટે અમે આજે કોર્પોરેશનમાં ભેગા થયા છે. તમામ પદાધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ સાથે સવારે ફિલ્ડ વિઝિટ પણ કરી દીધી છે. પદાધિકારીઓ અને અધિકારીઓની ટીમ એને સક્સેસફુલ બનાવવા માટે વડોદરાના નાગરિકો માન્ય વડાપ્રધાનશ્રીનું સારી રીતે સન્માન થાય એ બાબતનું તમામ આયોજન અમે કરવામાં આવી રહ્યા છે. લગભગ 26ના તારીખ સવારે 10 વાગ્યાનું કાર્યક્રમ છે, એ બાબતનું તૈયારીઓ ચાલી રહી છે. એ રોડ શો નથી, બેઝિકલી સ્વાગત અને સન્માન કાર્યક્રમ છે, એટલે 15 મિનિટનો કાર્યક્રમ છે. એ પતાવ્યા પછી સાહેબ રવાના થશે. એટલે જેટલું સમય વડોદરાને ફાળવણી ભારત સરકારથી સૂચના આવશે અને રાજ્ય સરકારથી સૂચના આવશે, એના પ્રમાણે અમે કરીશું. Thank you.